તુલસી પાર્લર રાનકુવા આયોજિત બ્યુટી એક્સપર્ટના સથવારે બારડોલીમાં સૌ પ્રથમવાર one day look and learn makeup, hairstyle, હેરકટના mega
Surat જિલ્લાના ગામડાઓની મહિલાઓ આગળ વધી બ્યુટી ઇન્ડસ્ટ્રીઝમાં પોતાનું નામ આગળ વધારે અને પોતાના વ્યવસાયમાં પ્રગતિના પંથે આગળ વધે તે આશય સાથે બારડોલીમાં સૌ પ્રથમવાર one day look and learn makeup, hairstyle, હેરકટના mega સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેંદી અને મેકઅપની સ્પર્ધામાં કુલ 47 જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો. યોજાયેલ સેમિનારમાં તમામ બ્યુટિશિયનને ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મહેંદી સ્પર્ધામાં ચૌધરી પિનલ અને પટેલ નીતિન, જ્યારે મેકઅપ સ્પર્ધામાં નેહા કંસારા અને હર્ષિદાબેન નિર્ણાયક તરીકે હાજર રહી તમામ બ્યુટિશિયનોને પ્રોત્સાહિત કરવાની સાથે સાથે માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. તહેવારોના સમયમાં કઈ રીતે મેકઅપ કરી શકાય, કેવો મેકઅપ કરવો જોઈએ એ તમામ માહિતી આ સેમિનારમાં આપવામાં આવી હતી.
મારું નામ નેહા કંસારા છે અને હું નવસારીથી છું. મારું નવસારીની અંદર નેહાસ બ્યુટી નામનું સલોન છે અને નેહાસ એકેડેમી હું રન કરું છું, જ્યાં આગળ હરેક ડિપ્લોમાના કોર્સિસ કરાવું છું: hair dressing diploma, makeup diploma, hair styling diploma અને નેલ્સ. આ રીતે બ્રાઇડલ એક્સપર્ટ કોર્સિસ બધું જ હું કરાવતી છું. અને આજે જે અહીંયા બારડોલીની અંદર સેમિનારનું આયોજન થયું છે એ એક લુક એન્ડ લર્ન સેમિનાર છે, જેના દ્વારા અત્યારનું જનરેશન, જે અપકમિંગ જનરેશન છે, એને ઘણી બધી હિન્ટ્સ, ઘણી બધી ટેકનિક્સ, એના થ્રુ પોતાના કેરિયરને અપડેટ કરવાના ચાન્સ મળશે. અને એના માટે આજે અમે અહીંયા આગળ મેકઅપનો સેમિનાર છે, હેર સ્ટાઇલિંગ સેમિનાર છે અને હેર ડ્રેસિંગ, જે અત્યારના ટ્રેન્ડિંગ મેકઅપ છે, અત્યારના ટ્રેન્ડિંગ સ્ટાઇલિંગ છે અને plus hair styling, hair styling in the sense કે હેર ડ્રેસિંગ, આજે કલરફુલ હેર રાખો, કટિંગ માટે તમે જાત જાતની ટેકનિક્સ અપનાવો કે નવા નવા લુક્સ જનરેટ કરો. સો આજના દિવસમાં બધા સ્ટુડન્ટ્સને ઘણી બધી ટિપ્સ અને ટેકનિક્સ અહીંયાથી આપવામાં આવશે, જેના કારણે હવે જે વેડિંગ સિઝન આવે છે એના માટે એ લોકોને ઘણી બધી ટિપ્સ મળી જશે, કામ કરવા માટેનો એક અલગ જુસ્સો મળી જશે અને they will be more confident to go ahead. અને સાથે સાથે અમે બ્રાઇડલ કોમ્પિટિશન અને મહેંદી કોમ્પિટિશન રાખી છે, તો એ પણ કોમ્પિટિશનના નામે છોકરાઓ કેવું છે કે એક અલગ પોતાની પ્રેક્ટિસથી આગળ વધવા માટેનું એક અમે મુકામ હાંસિલ કરાવ્યું છે એ લોકોને કે તમે બસ કોમ્પિટિશન કરો અને પોતાની સ્કિલ ડેવલપ કરો. આગળ જતાં એ લોકોને જ ઘણા ફાયદા રહેશે. અને આ રીતે અમારો એક પર્પઝ જ એ છે કે look and learn seminar with competition અલગ અલગ ઇન્ટિરિયરમાં જઈને કરીશું, જેના કારણે અલગ અલગ એરિયાના લોકો અપડેટ થશે. Thank you.
નમસ્કાર, હું મનીષા દેસાઈ, founder of Shraddha Makeup Studio, Valsad. I am a microbiologist. મારું પેશન છે makeup artist, painting, flower making and all art side. હું આજના દિવસ માટે Bardoli as a makeup artist one day look and learn seminar માટે આવી છું. મારે આવેલા લોકોને કેવી રીતે ઇઝી ટેકનિક અને અપકમિંગ સિઝન માટે સારું અને સોસાયટીને વધારે ડિસન્ટ બનાવી શકે એવો મેકઅપ આપવાનો આજનું મારું પ્રયોજન છે, જેમાં મને અહીંયા લાવનાર રક્ષા પટેલ, રાનકુવા, તુલસી બ્યુટી. એ રક્ષા પટેલ એટલું બધું હાર્ડવર્ક કરે છે કે ગામડાના અંદર અંદર ના પાર્લરોને બી શોધીને one to one, heart to heart અને હટ ટુ હટ જઈને મળે છે અને બધાને કન્વિન્સ કરીને એ અહીંયા બારડોલીમાં એમણે બધાને બોલાવ્યા છે. તો મારો એક મોટો એમ રહેશે કે ટ્રાઇબલ એરિયાના કે નાનામાં નાના બ્યુટિશિયન ઓછામાં ઓછી પ્રોડક્ટે, ઓછામાં ઓછા ખર્ચે આપણા સમાજને સારી બ્યુટી પ્રોવાઈડ કરી શકે, એના માટેનો મારો પૂરો પ્રયત્ન રહેશે અને હું એવી આશા રાખું છું કે બધાનો સહકાર મળે. અને મારું મેઇન હેતુ એવું છે કે આજે 34 યર્સના એક્સપિરિયન્સ પછી કે વધારેમાં વધારે ન્યૂડ મેકઅપ અને સમાજને એક એવું કહેવામાં આવે છે કે ઘણી ઘણી જગ્યાએ એવું કહેવામાં આવે છે કે ઓરિજિનલ હોઈએ છે આપણે તેના કરતાં મેકઅપમાં બહુ ખરાબ દેખાઈએ છીએ, તો મારે એ ઓરિજિનાલિટીને જ એનહાન્સ કરવાની છે, એવો મેકઅપ મારે બતાવવો છે. તો આપણે જોઈશું મારા પ્રેક્ટિકલ મેકઅપમાં અને thanks to all.
હા, મારું નામ અક્ષય રાઠોડ, એકે મેકઅપ સ્ટુડિયો વાલોડથી છું, you from Valod. હું I think 12 વર્ષથી આ હું મહેંદી આર્ટિસ્ટ છું. મહેંદી મારું ગોડ ગિફ્ટ છે અને મારું એક ડ્રીમ્સ હતું કે હું બ્યુટિશિયન બનું. તો મહેંદી કરતાં કરતાં હું એક બ્યુટિશિયન બનવાનું પાર્ટ ટાઈમ જોબ કરી હું સ્ટાર્ટ કર્યું. તો આજે હું જ્યારે આ ફિલ્ડમાં મારું ડ્રીમ્સ હતું એ પૂરું થયું. એ કેવી રીતે પૂરું થયું હું કહી શકું. આજે તુલસી બ્યુટી પાર્લરના ઓર્ગેનાઇઝથી રક્ષા પટેલે જે ઓર્ગેનાઇઝ કર્યું હતું ઇવેન્ટ, ફર્સ્ટ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યો ચીખલી તાલુકામાં, ત્યાં હું એક બ્રાઇડલ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ થયો હતો. તો ત્યાં મારો ટુ રેન્ક આવ્યો હતો. તો આજે હું એમના થકી આજે મને સ્ટેજ લેવલ પર આવવાનું મળ્યું, એમણે મને સ્ટેજ આપ્યું ને આજે હું મેકઅપ આર્ટિસ્ટ, હેર આર્ટિસ્ટ અને મહેંદી આર્ટિસ્ટ છું.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.